નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, આપણે ભારતીય ન્યાય સંહિતા ભાગ 1 અને ભાગ 2 જોયો. હવે ભાગ 3ની અંદર આપણે પ્રકરણ નંબર 6 અને પ્રકરણ નંબર 7ની વિશે ચર્ચા કરીશું. તો પ્રકરણ નંબર 6ની અંદર માનવ શરીરને અસર કરતા ગુનાઓની વાત કરવામાં આવેલી છે, જેની અંદર જિંદગીને અસર કરતા ગુના, વ્યથા, ગુનાહિત બળ અને હુમલો અને અપહરણ, અપનયન, ગુલામી અને વેઠ અંગેની સેક્શનો અને કલમોનો સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો, જોઈએ જિંદગીને અસર કરતા ગુના. કલમ નંબર 100 ગુનાહિત મનુષ્યવધ. ત્યારબાદ કલમ નંબર 101 ખૂન. કલમ નંબર 102ની અંદર જે વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો ઈરાદો હોય તેનાથી જુદી વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાથી થતો ગુનાહિત મનુષ્યવધ. ત્યારબાદ કલમ નંબર 103 ખૂન માટેની શિક્ષા છે. કલમ નંબર 104 આજીવન કેદના કેદીએ કરેલા ખૂનની શિક્ષા, એટલે કે કોઈ કેદીને આજીવન કેદની સજા પડેલી હોય અને તેને ખૂન કર્યું હોય તે ખૂન બાબતની શિક્ષા અંગેની માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ કલમ નંબર 105 ખૂન ન ગણાય એવા ગુનાહિત મનુષ્યવધ માટે શિક્ષા. કલમ નંબર 106 બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત. કલમ નંબર 7 બાળક અથવા અસ્થિર મગજની વ્યક્તિને આપઘાત કરવાનું દુષ્પ્રેરણ. કલમ નંબર 108 આપઘાતનું દુષ્પ્રેરણ. કલમ નંબર 109 ખૂન કરવાની કોશિશ. કલમ નંબર 110 ગુનાહિત મનુષ્યવધ કરવાની કોશિશ. કલમ નંબર 111 સંગઠિત ગુના. કલમ નંબર 112 નાના સંગઠિત ગુનાઓ. કલમ નંબર 113 આતંકવાદી કૃત્ય. ત્યારબાદ બીજા ભાગની અંદર વ્યથા. કલમ નંબર 114ની અંદર વ્યથાની વ્યાખ્યા આપવામાં આવી છે. કલમ નંબર 115ની અંદર સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવા બાબત. કલમ નંબર 116ની અંદર મહાવ્યથા. કલમ નંબર 117ની અંદર સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવા બાબત. કલમ નંબર 118ની અંદર ભયંકર હથિયાર અથવા સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. કલમ નંબર 119ની અંદર બળજબરીથી મિલકત કઢાવી લેવા કે કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત.
કલમ નંબર 120ની અંદર બળજબરીથી કબૂલાત કરાવવા અથવા મિલકત પરત કરવાની ફરજ પાડવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. કલમ નંબર 121, રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. કલમ નંબર 122ની અંદર ઉશ્કેરાટને કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. કલમ નંબર 123ની અંદર ગુનો કરવાના ઈરાદાથી ઝેર વગેરેની વ્યથા કરવા બાબત. કલમ નંબર 124ની અંદર એસિડ વગેરેનો ઉપયોગ કરીને સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવી. કલમ નંબર 125ની અંદર બીજાઓની જિંદગી અથવા શારીરિક સલામતીને જોખમમાં મૂકે એવું કૃત્ય. ત્યારબાદ પ્રકરણ 6ની અંદર ત્રીજો ભાગ છે ગેરકાયદેસર અવરોધ અને ગેરકાયદે અટકાયત. કલમ નંબર 126ની અંદર ગેરકાયદે અવરોધ કરવો. કલમ નંબર 127ની અંદર ગેરકાયદે અટકાયત. ત્યારબાદ ગુનાહિત બળ અને હુમલો. 128ની અંદર બળની વ્યાખ્યા આપવામાં આવી છે. 129ની અંદર ગુનાહિત બળ. કલમ નંબર 130ની અંદર હુમલો. કલમ નંબર 131ની અંદર ગંભીર ઉશ્કેરાટને કારણે હોય તે સિવાય હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બદલ શિક્ષા. કલમ નંબર 132ની અંદર રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા માટે હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. કલમ નંબર 133ની અંદર ગંભીર ઉશ્કેરાટને કારણે હોય તે સિવાય કોઈ વ્યક્તિનું અપમાન કરવાના ઈરાદાથી હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. કલમ નંબર 134, કોઈ વ્યક્તિ પાસે હોય તે વસ્તુની ચોરી કરવાની કોશિશ કરતા હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા. 135ની અંદર કોઈ વ્યક્તિને ગેરકાયદે અટકાયત રાખવાની કોશિશ કરતા તેના પર હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. ત્યારબાદ કલમ નંબર 136, ગંભીર ઉશ્કેરાટના કારણે હુમલો કરવા અથવા ગુનાહિત બળ વાપરવા બાબત. ત્યારબાદનો પાઠ છે અપહરણ, અપનયન, ગુલામી અને વેઠ. કલમ નંબર 137ની અંદર અપહરણ, કલમ નંબર 138ની અંદર અપનયન, કલમ નંબર 139ની અંદર ભીખ માગવા માટે કોઈ બાળકનું અપહરણ કરવા અથવા તેને અપંગ બનાવવા બાબત. કલમ નંબર 140ની અંદર ખૂન કરવા અથવા ખંડણી વગેરે માટે અપહરણ અથવા અપનયન કરવા બાબત. કલમ નંબર 141ની અંદર વિદેશમાંથી બાળા અથવા તરુણને આયાત કરવા બાબત. કલમ નંબર 142ની અંદર અપહરણ કરેલી કે અપનયન કરેલી વ્યક્તિને ગેરકાયદે છુપાવી રાખવા કે અટકાયતમાં રાખવા બાબત. કલમ નંબર 143, વ્યક્તિની હેરાફેરી કરવા બાબત. કલમ નંબર 144, હેરાફેરી કરાયેલ વ્યક્તિનું શોષણ કરવા બાબત. કલમ નંબર 145, કાયમ ગુલામોનો વેપાર કરવા બાબત. કલમ નંબર 146ની અંદર કાયદા વિરુદ્ધ ફરજિયાત મજૂરી.
ત્યારબાદ પ્રકરણ નંબર 7 વિશે જોઈએ તો પ્રકરણ નંબર 7ની અંદર રાજ્ય વિરુદ્ધના ગુના દર્શાવવામાં આવે છે, જેની અંદર કલમ નંબર 147, ભારત સરકાર સામે લડાઈ કરવા અથવા લડાઈ કરવાની કોશિશ કરવા અથવા લડાઈ કરવાનું દુષ્પ્રેરણ કરવા બાબત. કલમ નંબર 148ની અંદર કલમ નંબર 147 મુજબ શિક્ષાને પાત્ર ગુના કરવાનું કાવતરું કરવા બાબત. કલમ નંબર 149ની અંદર ભારત સરકાર સામે લડાઈ કરવાના ઈરાદાથી હથિયારો વગેરે એકઠા કરવા બાબત. કલમ નંબર 150ની અંદર લડાઈની યોજનામાં સરળતા કરી આપવાના ઈરાદાથી તે છુપાવવા બાબત. કલમ નંબર 151ની અંદર કાયદેસરની કોઈ સત્તા વાપરવાની ફરજ પાડવાના અથવા વાપરવામાં અવરોધ કરવાના ઈરાદાથી રાષ્ટ્રપતિ, રાજ્યપાલ વગેરે ઉપર હુમલો કરવા બાબત. કલમ નંબર 152, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડતાને જોખમમાં મૂકે તેવા કૃત્યો કરવા બાબત. ત્યારબાદ કલમ નંબર 153ની અંદર ભારત સરકાર સાથે મૈત્રીના સંબંધ ધરાવતા કોઈ વિદેશી રાજ્ય સામે લડાઈ કરવા બાબત. કલમ નંબર 154ની અંદર ભારત સરકાર સાથે સુલેહનો સંબંધ ધરાવતા વિદેશી રાજ્યના રાજ્ય ક્ષેત્રમાં લૂંટફાટ કરવા બાબત. કલમ નંબર 155ની અંદર કલમ નંબર 153 અને 54માં જણાવેલી લડાઈ અથવા લૂંટફાટથી મેળવેલી મિલકત રાખવા બાબત. કલમ નંબર 156ની અંદર રાજ્ય સેવકે સ્વેચ્છાપૂર્વક રાજ્ય કેદી કે યુદ્ધ કેદીને નાસી જવા દેવા બાબત. કલમ નંબર 157ની અંદર રાજ્ય સેવક ગફલતથી એવા કેદીને નાસી જવા દે તે બાબત. કલમ નંબર 158ની અંદર એવા કેદીને નાસી જવામાં મદદ કરવા, છોડાવવા કે આશરો આપવા બાબત. મિત્રો, આ હતો ભારતીય ન્યાય સંહિતાનો ભાગ નંબર 3, કલમ પ્રકરણ નંબર 6 અને 7. મિત્રો, આગળના ભાગની અંદર આપણે જોઈશું પ્રકરણ નંબર 8 અને પ્રકરણ નંબર 9. મિત્રો, મારો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા લોકો સુધી બને ત્યાં સુધી એટલો શેર કરજો કે આ માહિતી બીજા લોકોને ઉપયોગી બને. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.